તો હેલો ફ્રેન્ડ, તમે કેમ છો બધા? મારી આ પહેલી ચેનલ છે, તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તમને વીડિયો ગમશે જ અને ગમશે જ, મને ખબર છે. તો અમારી આ ચેનલ સુરતી જ છે, અમે બધા સુરતી બોલવાવાળા છે. તો મારું નામ છે નિશા જરીવાલા. અમે લોકો બધા બ્લોગ બનાવીશું જે તમને કોમેડી બી લાગશે, ફની આવશે, થોડી ઇમોશનલ બી આવશે, પ્લસ કે તમને થોડુંક એટલે તમને વિડીયોમાં તમને ખબર પડી જશે. તો અત્યારે હું જસ્ટ નાહીને નીકળી હતી અને આ ઈંડા બાફવા મૂકેલા છે. તો આજે અમે ઓસ્ટ્રેલિયન ફ્રાય બનાવવાના છે ને મારા વાસણ હજુ પડેલા છે, કેમ કે મેં બાથરૂમ, આ વોશ બેઝિન એ બધુંનું ક્લિનિંગ કર્યું, ટોયલેટ, બાથરૂમ અને આનું ક્લિનિંગ કર્યું છે. તો તમે જોઈ શકો છો, જો અમારા ઘરમાં હજુ બી બધું એમને એમ પડેલું છે, કે કોઈ કઈ શું જ આમથી તેમ એની જગ્યા પર કરશે નહીં. તો આ અમારું પાછળનો છે. તો ચલો ફ્રેન્ડ્સ, પછી મળીએ. ઓકે.